ભાઈ, તમે ચેક કરી શકો સવાર સવાર મોસમ જો ખાલી. તો ગાઈ જો કોણ આવ્યો માં ગયા જો ખાલી. હા, અલિયા લિયા જો ડબુરી આઈ જો જો. આ એક તો શું શું કરતા હતા ને પાણી જતા નહીં. અને મારા પપ્પાએ ચા ઢોરી છે. હેલો Family, જય શ્રી રામ, જય મેલડીમાં. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તમે ચેક કરી શકો છો ગાઈસ, સવાર સવારમાં મોસમ કેવું કર્યું. તમને મોસમ બતાવું ગાઈસ, તમે જો ખાલી સવાર સવાર મોસમ કેવું કર્યું. તમે ચેક કરી શકો સવાર સવાર મોસમ જો ખાલી. ગાઈસ, તમે જો પપ્પા આવી ગયા હતા હોટલે. પપ્પા લાગે છે પાણીનો કેલબો. ભાઈ ચલો હોમાં જઈએ લે, પણ ટાયર થઈ ગયો સિસ્ટમ કરશે બા. તો પપ્પાને લાવે છે કપ અને પાણીનો કેલબો. પચાના છો. તો ફાઇનલી Family આપણે પાણીનો કેલબો આવી ગયો. ચા મીકવાના બધું વાસણ ને એવું ધોવા થાય એટલા માટે કહે છે કેલબો રાખવું પડે. ત્યાં છે પાણી ભરવા જવાનું છે નહીં એટલા માટે સર પણ ના મજા આવે ગાઈસ. ચાનું કહેતા હતા એટલે ચાનું કહેતા હતા કોઈ ચા નહીં લઈ જતા એમ. ઓહ લાવવામાં તો કોઈ હજુ વાર હતો દસ વાગે હમણાં જવું મોડ થોડા આપણા આવું. ફાઇનલી ગાઈસ આપણે તો જઈએ છીએ ઘરે જમવા. હા તો મેં મારી પપ્પા આવ્યા હતા એટલે પપ્પાને બેઠા છે હોટલે. અને હવે આપણે જઈએ છીએ સીધા હવે ઘરે જઈશું, પછી ઘરે જઈને જમીન પાછા આવશું બહાર ગાઈ આપણે હોટલે. તો આજ મને એવું લાગે રિક્ષામાં પ્રેન્ક કરવાનું ચાલુ કરી દેવું પડે. ખબર પેલા ગાડીઓમાં બધા કેમેરા લગાવી ગયા હવે પ્રેન્ક કરો એવી રીતે ગાઈ. અહીંયા એક એક આમ કેમેરો લગાવી દેવાનો અને પછી બધામાં પ્રેન્ક કરવાનો. કોઈક મારવા લે ગાડી ગાડ આવે તો નહીં. ગાડી મજા આવે, ગાડીનો દરવાજા લોક થઈ જાય એટલે કોઈ નીકળી ના કરે. અને રિક્ષામાં કોઈ કૂદીને જતું રહે બહુ કાયા કરીએ તો Family પેલા ઘરે જઈએ પછી જમીન વમીન પછી આપણે પાછા હોટલે જવાનું છે. ફટાફટ ઘરે જઈને પછી તમને મળીએ Family. ચલો એટલે પેલા આ આપણે ધાબા પર આવી ગયા. કેમ કે ગાડી આપણે ફોન મૂક્યો તો ચાર્જિંગમાં, એટલે જોઈ લઈએ ચાર્જિંગ થાય છે કે નહીં ગાઈ. નકર સવારનું મૂક્યો તો તો પચીસ હતું ને તે જેટલું વીસ ચાર્જિંગ, આખું પાંચ ટકા ઓછું થઈ ગયું માથે માથે. હવે ખબર નહીં શું થાય શું નહીં. હા તો તમે ચેક કરી શકો ચાર્જિંગ તો થાય છે પણ બહુ ધીમું ધીમું થાય. સવારનું મેલ્યું હમણાંનું બે ત્રણ ટકા થયું છે બાપરે. તો ફાઇનલી કાંઈ ચલો આપણે તો હવે પાછા જઈશું નહીં. જમવાનું બાકી હજુ હજુ રોટલીને એવું બને છે કે બેટા.
હાય હાય, હવે ખાતું જ નહીં. હવે તો તો નેચે જવાનું છે, જમવાનું બાકી છે. ફોન ચાર્જિંગ મિક્સ. આ આ ફોનમાં ગાઈસ છે એટલું ચાર્જિંગ ખબર તેની મને પંદર ટકા ચાર્જિંગ છે, કેમ કે બે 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 વિડીયો એડિટ કરે. એક માતાજીનું હું આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં જે નાખવાનું હતું ને, આજે મારે ઇન્સ્ટાગ્રામમાં બી ચાલુ કરી દીધું. બે ઇન્સ્ટાગ્રામ આઈડી બને ને એમાં એક વિડીયો નાખવાનું ચાલુ કરી, બીજા ઇન્સ્ટાગ્રામ બ્લોગિંગ મેં નાખવાનું ચાલુ કરી દીધું. એમાં ગાઈઝ આ એડિટ કર્યું સવાર સવારમાં. આ શોર્ટ બ્લોગ એ નાખ્યો નાખવાનો છે. બે બે એડિટ કરે ગાઈઝ. બોલો મેં શું મોટો ગાઈઝ. ચલો નેચે જઈએ, જમીન તમને મળી તો પોણી એક નહીં બહુ ઓછું હશે પણ. ચલો ગાઈઝ, પણ નેચે જઈએ, જમીન પછી તમને મળી શકો. એટલે ગાઈઝ તમે જોજો, મમ્મીને તો ગાઈઝ ઘઉં ને એવું વહેને છે, ઘઉં ને એવું. તમે ચેક કરી શકો આપણા માતાજીવાળા રૂમમાં. તમે ચેક કરી શકો, આ છે આપણો માતાજીવાળો રૂમ. તમે જોઈ લેજો, દર્શન ના કરો તો દર્શન કરી લેજો અને કમેન્ટમાં જય મેડીમાં લખવાનું ના ભૂલતા અને કમેન્ટમાં જય મેડીમાં લખતા જજો અને ગાઈઝ જય શ્રી રામ લખવાનું બી ના ભૂલતા. તો આપણે તો ઘરે આવી જતા, બહાર ઘઉં વેણવાનું ચાલુ છે અને બીજા ત્યાં ફોન ચાર્જિંગ, બહાર રોટલીને એવું બને છે. અને આ શાક શું બનાવ્યું ખબર નહીં, હવે જોઈએ ત્યાં ખબર પડે. પેલા આ બધું બને. ગાઈઝ મમ્મીને તો ઘઉં વેણવાનું ચાલુ થયું. ગાઈઝ જીતી અને મમ્મી ઘઉં ને એવું વેણે છે. ગાઈસ રોટલી બનાવશે. તો ચલો ફોન પેલા ચાર્જિંગમાં મૂક્યા પછી જમી લઈએ. જમ બહુ ભૂખ લાગી ગઈ, નંબર ભૂખ લાગી કે તમે જો સબ્જી આવી ગઈ, આપણું બધું બની ગયું, તમે ચેક કરી શકો છો. તો આ તો બનાવે છે ગાઈસ મગ. હા તો ગાઈસ આજ બનાવે છે મગ બનાવે છે અને ઘઉંની રોટલી બનાવે છે. બનાવે મગ અને ઘઉંની રોટલી. તો ફાઇનલ ગાઈસ જમી લઈએ, પછી જમીન આપણે જવાનું છે હજુ હોટાલે. તો ચલો જમીન તમે જમીન તમને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ આપણે તો આવી ગયા છે હોટલે. ગાઈસ તાપ એક નંબર પડે. પપ્પા તાપ લાગે નહીં લાગતો? ખોલો ને હરી પપ્પા દરવાજો ખોલજો, ફોન પાઈ જજો
એમ કાજે.
જવાનું વળી. તો ફાઇનલી ગાઈસ આપણે તો હોટલે આવી ગયા. તમે ચેક કરી શકો ગાઈસ, કેટલું બધું લઈ લાયા. બરફ બરફ લાવવો પડે ગાઈસ સ્પેશિયલ, પાણી ઠંડુ એટલા માટે કોથળીમાં બરફ કરીએ છીએ આપણે. હવે મેં કીધું બધું ઠંડુ થઈ જાય અંદર બધું એકદમ મસ્તી. અને એક બાટલો લઈને આવ્યા હતા અંકિત અંકા ઠંડુ એમ બાટલો મોકલાવજો ને, મસ્તી હોય ને એવો હમણાં લઈ જાઓ ના હોય તો બાટલા શું વધારાના લઈ જાઓ. એ નહીં કોઈ ઠંડો ખાલી ખોટો કોઈ પડી રહે. આ રવા દો, અમે ઉમેરીને પીએ બરાબર. આ મોટો લઈ જાઓ.
થોડું ઠંડુ પાણી પીવું હોય ને એટલે જ ને દૂધ દૂધ ઠંડુ થાય ને.
હવે રેડી રેડી એટલે થઈ જાય ખૂબ બાર. ડાયા પા તમે શરદી થઈ ગઈ તમારી યાર. અલ્યા મારો ઓટ પાટે બોલો ગાઈસ બોલો. હવે ઠંડી વાય નહીં રાતને હતા તાપ લાગે, ડબલ ઋતુ થઈ ગયો. તો ફાઇનલ પપ્પા એકદમ મસ્તી પાણી કરી નાખ્યું ઠંડુ ચીલ. આ આ આ એક તો શું શું કરતા હતા ને પાણી દેતા નહીં. હા હવે ગરમીમાં ઠંડી થઈ, આ ગરમીમાં શરદી થઈ જાય બોલો શું કરવાનું ગાઈસ.
જોઈ લે ચાલશે.
કેટલી પડી વિમલ? એક પેકેટ બા હું જોઈ લઉં યાર. એટલે કઈ તમે ચેક કરી શકો મમ્મી કચરો વાળે છે અને ફાઇનલી પપ્પાએ ચા ઢોરી છે. ચા બનાવતા બનાવતા કોરી ચા, ઓ વાહ કોરી ચા ઢોરી છે, નુકસાન કરી જો.
જોઈ જોઈ.
બોલી એવું તો મજા લોકો તો ખબર નહીં. જો ચા ઢોળી માં ફટાફટ આવે, ફટાફટ. પપ્પા ચા ઢોળી જોઈ જોઈ ભાઈ, ચા ઢોળી જો જો ફટાફટ. આઈ ચા ઢોળાતી છે મમ્મી, જોતી જો ભાઈ. એક હતા ને એમની ચા લેવા માંડી ગયા, ચા ભરવા માંડી ગયા બોલાવે. એટલે કઈ જો પપ્પાએ ભરી દીધી ચા, ભરી દીધી, ખબર તમારે ભરી દીધી. તો ઘણા પપ્પા ચા બનાવતો અને ચલો કઈ આપણે એકદમ મસ્તી વાતાવરણ કર્યું. વાદળો વાદળો છે, તમે ચેક કરી શકો કઈ પવન મસ્તી પવન. હા, આ તો મસ્તી વાદળો વાદળો કરે હવાનો. ફાઇનલી ગાઈસ, તમે તો અંકિતભાઈ આવીને ચા પીવા માંડી ગયા છે. અમારા મમ્મી બધા બેઠા છે, અમારા પપ્પા પૈસા ગણે છે દૂધ મારે. અમારા
અમે બેઠા ટાયર ઉપર.
ટાયર પર બેઠા.
હવે ઉપર છે.
અને તમે અને તમે
ઊભા ઊભા
હમ
લે ભાઈ બે લે ભાઈ.
દો.
એક બાપે
વીનો સિક્કો કે દસનો સિક્કો પેલો જોજે.
એક
ઓવર ના કા બીસ કા સિક્કા, બીસ કા સિક્કા હે, બીસ કા. તો મને કે આ તો મોસમ વરસાદ આવે એવું કર્યું, તમે ચેક કરી શકો છો. કઈ વાદળા કરે જો. મમ્મી વીના સિક્કા ભેગા કરે.
હા, લઈ લે. એક જ છે મારા જોડે નવ.
લે ભાઈ પાણી પીવો, મોજ કરો. લે પાણી પીવાનું તમને ખાલી પાણી પીવાનું બસ, બીજું કોઈ નહીં પીવાનું. તો ફાઇનલી કઈ આપણે તો જમી રહ્યું છે ને મમ્મી પપ્પા જમવા બેસી ગયા છે. પપ્પા શું બનાવ્યા જમવા?
હારો ગોઠ વગર લે હારે.
શું બનાવે જમવા?
બટાકા ચોરી
બટાકાની ચોળી. તમે ચેક કરી શકો છો.
બટાકા ચોરી.
એ નહીં ખાધું ને?
ના ભાઈ, અમે બાકી ખાવાનું.
લે.
બટાકા ચોળી ખવડાવો મમ્મી ગાઈઝ. મને કઈ તમે અંકિતભાઈ ખાઈને બે, આપણે ખાઈ લીધું છે ગાઈઝ, અને મમ્મી પપ્પાને ખાવા બેઠે છે. અને આપણે તો જમી રેડી બધા ખાઈ પી નવરા થઈ ગયા. તમે ચેક કરો, પપ્પા ઊંઘી ગયા પલંગમાં, જાગી હજુ જીતી તો કાન ઊંઘીએ, મમ્મી એકન બે. તો ફાઇનલી ગાઈઝ આ બધા ઘઉં હોય કાલ મોવાના નહીં કા મમ્મી? અને કોણ કોણ મોવાનું?
હું છે કાલે. હા,
કોને મોતા આવડે?
આવું ગયા ને.
હા હા, મેલાજી ડોન, મેલાજી ડોન નંબર વન. પપ્પાને કાલ ઘઉં મોવાના આવી ગાઈસ. કાલ રવિવાર એટલે કાલ બધા રજા, એટલે અમે બે હોટલ રહીશું. અંકિત બેન પપ્પાને ઘરે.
તારા પગ બધું કચ્ચે નહીં
હું આવ્યો, હું આવે આવે મજા આય આય.
પકડવા આવતો.
તો મારા ગાઈસ કાલે ઘઉં હમ કાલ ગાઈસ ઘઉં મોવાના છે.
પટેલો આમ તો કરવા તો આવવું પડે.
તમે ચેક કરી શકો છો, આ બધા ઘઉં પર એ. અને ગાઈસ પીપળું નવું લાવી દીધું. જો ગાઈસ તમે ચેક કરી શકો. આ ગાઈસ નવું પીપળું લાવી રહ્યું છે ઘઉં ભરવા માટે સ્પેશિયલ. કેટલા પપ્પા એ કેટલા એને ઘઉં?
અરે ચાર બોલ.
હમ ચાર બોરી. તો મને ગાઈસ ચાર બોરી ઘઉં છે, તમે ચેક કરી શકો છો. અને કાલે બધા મોવાના છે ગાઈસ.
આવો.
જો ગાઈ, જો કોણ આવ્યો માં ગયા, જો ખાલી. હા, અલિયા અલિયા, જો ડબુરી આઈ, જો જો
ગાઈસ, હેલો કે પેલા બોલે, હેલો બોલ.
આ બાજુ, આ બાજુ જો જો.
ત્યાં જો પેલો ફોન.
તો મહેમાન આવ્યા હતા આપણે, ટોલી બોન નહીં આવ્યા હતા, તો ફાઇનલ એ જતા રહેશે અને ફાઇનલ આપણા ધાબા પર વિડીયો એડિટિંગ કરવા માટે. પછી આ તો ખબર પડી કે બળિયા દે કાલ ટાઢું ખાવા જવાનું છે, તારે ને એ બધું રોટલા ને એવું બનાવે છે ગાઈસ. બળિયા દે ટાઢું ખાવા જવાનું, કાલ રવિવાર છે. તો ફાઇનલ ગાઈસ બનાવી જો આપણો બ્લોગ જોવા માટે. આપણે જવાનું છે, આપણો ઘર વાકડો જવાનું છે. તો ફાઇનલ ગાઈસ તમને કાલ બતાવશું મેં ક્યાં જઈએ છે બળિયા દેવનું ટાઢું ખાવા માટે અને ચોકન જઈએ છે ને જ્યાં નહીં તમને બતાવી દઈશું. તો ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા આવજો અને આવનવા જોવા આવનવા બ્લોગ જોવા માટે સંદીપ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. Thank you watching. Bye.